આણંદ જિલ્લાનું ઉમરેઠ છે તો તાલુકા મથક પણ છેલ્લા લાંબા સમયથી વીજળીના ધાધિયાથી નગરજનો ત્રાહિમામ થઈ ગયા છે. આજે ઉમરેઠના વાટા વિસ્તારના રહેવાસીઓ વારંવાર કપાતી લાઈટ અને રાત પડે ડીમ વોલ્ટેજ થઈ જવાથી પંખા નહીં ફરવાની તકલીફને લઈને ઉમરેઠ ઓફિસમાં અરજી કરવા પહોંચ્યા હતા. વીજળી ઓફિસમાં એવો જવાબ મળ્યો કે મુખ્ય એન્જિનિયરને વાત કરો પછી જ અરજી સ્વીકારશે. મુખ્ય એન્જિનિયર હાજર નહોતા તો તેમને મોબાઈલ કોલ કરવામાં આવ્યા પણ તેઓએ કોલ ઉપાડ્યા નહીં. જેથી થાકીને સ્થાનિક લોકોએ સાંસદ મિતેશભાઈ પટેલને ફોન કર્યો અને સાંસદને કોલ કર્યા બાદ વીજળી ઓફિસમાં અરજી લેવા તૈયાર થઈ ગયા. તો શું ઉમરેઠના પ્રજાજનો નાની મોટી દરેક તકલીફમાં સાંસદને કોલ કરશે તો જ તેમનો ઉકેલ આવશે? આ સમસ્ત પ્રકરણમાં ઉમરેઠ વીજળી ઓફિસ અને તેમના જવાબદાર અધિકારીઓની શું કોઈ જ જવાબદારી નથી?
હાજી, તમારું નામ બતાવો, ક્યાં રહો છો, શું તકલીફ થઈને તમે મીડિયાનો સંપર્ક કર્યો, હાલ ક્યાં છો?
હું અત્યારે જીબીમાં MGVCL ઓફિસમાં છું, ઉમરેઠ.
ઉમરેઠની. શું થયું એ જણાવો.
અને સર, હું છેલ્લા 10 દિવસથી અહીં આગળ આવું છું ઓફિસમાં, પણ સર રજા ઉપર છે. આજે અરજી આપવા આવ્યો તો સર હવે ફોન મારે મેં તો ફોન રિસીવ નથી કરતા.
કયા સર?
આપણે જે ભટ્ટ સર છે એ.
અચ્છા, જુનિયર એન્જિનિયર છે.
જુનિયર એન્જિનિયર એ અરજી આપવા આવ્યા છે. આમ બધા રહીશો વાટા સ્ટ્રીટમાંથી, તો એ આપણે અરજી સ્વીકારવા કોઈ સાહેબ તૈયાર નથી. અને ધારાસભ્યને ફોન માર્યો તો હવે એમને એવું કહ્યું કોલ ઉપર વાત કરીને કે મેડમ આ અરજી સ્વીકારશે અને સહી સિક્કો કરી આપશે તમને.
એટલે પહેલાં તમને અરજી સ્વીકારવાની ના પાડી?
ના નથી પાડી, પણ અહીંથી એવું કહ્યું અમને કે સરને તમે કોલ કરો, સર રિસીવ કરશે અરજી.
હા, અચ્છા, સરે કોલ રિસીવ ના કર્યો.
સર કોલ રિસીવ કરતા નથી. છેલ્લા 2-3 દિવસથી કોલ કરીએ છીએ અમે.
અચ્છા, પછી?
અને લાઇટમાં એવો પ્રોબ્લેમ છે કે છેલ્લા ઘણા 6 મહિનાથી ઉપરાંત દિવસમાં 5થી 10 વાર લાઇટ જાય છે. અને જ્યારે ફોન કરીએ ત્યારે ટોલ ફ્રી નંબર ઉપર એમ કહે છે કે ટ્રિપિંગનો પ્રોબ્લેમ હોવો ના જોઈએ. અને જ્યારે અહીં આગળ ફોન મારીએ ને ત્યારે એમ કહે છે ટ્રિપિંગ વારે ઘડી થાય છે.
તો પછી તમે જ્યારે કીધું કે સાહેબ ફોન નથી ઉપાડતા, તો તમે કોને ફોન કર્યો?
હા, મેં ધારાસભ્ય, સાંસદ સભ્યને શ્રી ફોન કર્યો, મિતેશભાઈ પટેલને.
હા, પછી? હા, પછી શું થયું?
એમની જોડે વાત કરી. અગાઉ પણ 2 દિવસ પહેલાં મેં વાત કરી હતી, રાત્રે 12 વાગે લાઇટ ગયું હતું તો એમણે એવું કહ્યું હું વાત કરું છું.
હા, અચ્છા,
અને આજે પણ આવી રીતે સરે ઉપાડ્યો નહીં કોલ, તો મેં અત્યારે મિતેશભાઈ પટેલને ફોન માર્યો, સાંસદ સભ્યશ્રીને, તો એમણે એવું કહ્યું હું વાત કરું છું.
હા હા હા,
તો મેં એમને એકવાર જે સ્ટાફમાં છે એમને મેં આપ્યું છે અને એમને એવું કહ્યું કે મેડમ જે છે એ તમારું અરજી સ્વીકાર કરશે, નંબર પાડશે.
છ વાતની એક જ વાત છે કે વારે ઘડી આવી રજૂઆત કરવા અમારે સાંસદશ્રીનો ઉપયોગ કરવો પડે તો નાની પબ્લિકને, આમ જનતાનું શું થાય? મહત્વની વાત એ છે, બરાબર?
અને શું તકલીફ હતી જેના અનુસંધાનમાં તમે કાગળિયા લઈને આવ્યા હતા?
કાગળિયા એના માટે લઈને આવ્યા છે કે એરિયામાં વારે ઘડીએ લાઇટ જાય છે, અડધો અડધો કલાક.
અચ્છા,
અમારી માંગ એ છે કે લોડ વધારે હોય તો લોડ વધારાની તમે ડીપી મૂકો અથવા તો અમને બીજી ડીપી એરિયાવાળાને અલગથી મૂકી આપો.
હા, બરાબર. તો હવે તમે જે અહીં સાંસદશ્રીને ફોન કર્યા પછી તમારી અરજી અહીં સ્વીકારી લીધી?
બેન રિસીવ કરવાનું કહે છે, બેન રિસીવ કરવાનું કહે છે કોલ કર્યા પછી.
અચ્છા, જી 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 જી, ખૂબ ખૂબ આભાર. હાજી, ઉમરેઠ MGVCLમાં જ તમે અરજી આપવા આવ્યા અને જેના વિશે તમને તકલીફ પડી, તો શેના વિશે અરજી આપવા આવ્યા અને શું તકલીફ છે તમને આમાં?
અમારી અરજી એ છે સર કે અમારે છેલ્લા 6 મહિના ઉપરાંતથી લાઇટમાં પ્રોબ્લેમ છે.
કેવા પ્રોબ્લેમ?
પહેલાં તો પ્રોબ્લેમ એ છે, પંખો 5 ઉપર હોય અને 1 ઉપર ફરે છે. ઘરમાં ઉંમરલાયક વ્યક્તિઓ છે, એને શ્વાસની તકલીફ પણ છે, એટલે અડધી રાતે અમારે પંખો, આ કુદરતી પંખાની હવા લેવી પડે છે. અને કેટલી વાર તો એવું થાય છે કે દિવસમાં 5થી 10 વાર લાઇટ જતી રહે છે. જ્યારે કોલ કરીએ ત્યારે અહીં જીબીમાં ફોન કરીએ તો એમ કહે છે ટોલ ફ્રી નંબર ઉપર કમ્પ્લેન કરવી પડશે તમારે. અને ટોલ ફ્રી નંબર ઉપર અમે જ્યારે કમ્પ્લેન કરીએ છીએ તો કમ્પ્લેન તો લઈ લે છે ત્યાં આગળ, પણ થાય છે એવું 24 કલાક પછી, 48 કલાક પછી કોઈ ફોન કે એવું આવતું નથી. ત્યાર પછી અમે કોલ પાછી ટોલ ફ્રી નંબર ઉપર કરીએ ત્યારે જણાવવામાં એવું આવે છે કે તમારી કમ્પ્લેન ક્લોઝ થઈ ગઈ છે.
અચ્છા, તો કેટલા સમયથી તમે આ વોલ્ટેજને કારણે જે પંખા નથી ફરતા ને બધી તકલીફ છે?
છેલ્લા 6-8 મહિનાથી અમે આ પીડાથી અમે હેરાન છીએ.
અચ્છા, અને એના વિશે જ આ અરજી આપવા આવ્યા છો?
એના વિશે જ અરજી આપવામાં આવે છે. તેમાં અમારી રહીશોની સહી છે અને લાઇટ બિલ પણ અમારે જોઈન કરેલું છે.
જી જી.
લાઇટ બિલ એટલા માટે મૂક્યા છે કે વારે ઘડીએ જ્યારે ટોલ ફ્રી નંબર ઉપર અમે ડાયલ કરીએ છીએ ત્યારે ગ્રાહક સુરક્ષા નંબર માગે છે. આ જે નંબર માગે છે ને એ કંઈ દરેક વ્યક્તિ જોડે લઈને ના ફરતો હોય લાઇટ બિલ.
હમ.
જ્યારે બી એ બેનને મેડમને ફોન કરીએ છીએ તો આ નંબર માગે છે. આ એટલા આંકડા છે તો કોઈ સામાન્ય વ્યક્તિ શું બુદ્ધિશાળી વ્યક્તિને યાદ ના રહે.
જી જી જી, સાચી વાત છે.
હા, આખા એરિયામાં આવો પ્રશ્ન બનતો હોય, દરેક જણ ફોન કરતા હોય તો કે એવું કહેવામાં ના આવે કે તમે નંબર આપો.
બરાબર.
હવે અંધારું ઓલરેડી અંધારું હોય ને તમે નંબર માગો તો કેમ નો આપવાનો? સિંગલ કમ્પ્લેનમાં નંબર માગે.
અને બીજો પ્રોબ્લેમ એ છે કે છેલ્લા ઘણા ટાઈમથી ઉમરેઠમાં હાલ કમ્પ્લેન લેતા હતા, પણ છેલ્લા 2-3 મહિનાથી એવો પ્રોબ્લેમ છે કે અમારે ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરવો પડે છે.
જી જી જી
એનું નિરાકરણ લાવે.
ઉમરેઠમાં લાઇટ બિલ ભરવાનું, ઉમરેઠના રહીશને અમારે બરોડા કમ્પ્લેન શા માટે કરવાની?
જી જી.
અમારે તો અહીંયા લાઇટ બિલ ભરવાનું ને અહીંયા કર્મચારી જોડે કે અહીંના જે સાહેબ હોય એની જોડે વાત.